ભગવાનને ભેટ. એક શેઠનો વર્ષો જૂનો ઈમાનદાર મુનીમજી તીર્થયાત્રાએ જવા નીકળ્યા. શેઠે મુનીમજીને કહ્યું કે, લો, આ 1000 રૂપિયા મારા તરફથી પ્રભુના ચરણોમાં ધરાવી દેજો. શેઠે 1000 રૂપિયા આપ્યા અને મુનીમજી 1000 રૂપિયા લઈને યાત્રાએ જવા નીકળ્યા. તીર્થ સ્થળે પહોંચ્યા ત્યાં મંદિરની બહાર એક ચોગાનમાં સંતજનો, તેમના શિષ્યો અને ભાવિક ભક્તો બધા ભેગા મળીને ભાવથી હરિભજન કરી રહ્યા હતા. કીર્તન કરતા કરતા તેમના હોઠ સુકાયા હતા. મુનીમજીએ તેમના માટે પાણી, ભોજન અને દૂધની વ્યવસ્થા કરી. આ બધામાં શેઠે આપેલા 1000 રૂપિયામાંથી 990 રૂપિયા વપરાઈ ગયા. મુનીમજીએ બધા ભક્તોને ભોજન કરાવ્યું અને પછી તેમની સાથે સત્સંગ કરી મંદિરમાં દર્શન કરવા ગયા. મુનીમજીએ મંદિરમાં દર્શન કર્યા અને ભાવથી શેઠને પણ યાદ કરી વંદન કરી 1000 રૂપિયામાંથી બચેલા 10 રૂપિયા શેઠ વતી ભગવાનને ભેટ ભરી દીધા અને દર્શન કર્યા બાદ મુનીમજી પોતાના નગરે જવા નીકળ્યા. આ બાજુ મુનીમજી બીજે દિવસે પાછા પોતાને નગર પહોંચવાના હતા, પણ તે રાત્રે જ શેઠને સપનું આવ્યું અને સપનામાં તેમને ભગવાનના દર્શન થયા અને સપનામાં પ્રભુએ શેઠને એમ જણાવ્યું કે તમે ભેટ માટે મોકલેલા 990 રૂપિયા મળી ગયા છે. આ સ્વપ્ન જોયા બાદ પહેલા તો શેઠની ઊંઘ ઉડી ગઈ કે મુનીમજીએ આવું શું કામ કર્યું હશે? શું કામ ભગવાનને ભેટમાં 10 રૂપિયા ઓછા ચડાવ્યા હશે? આમ તો તેઓ એકદમ ઈમાનદાર છે, આવું તો કરે જ નહીં. પણ શેઠ મુનીમજીની રાહ જોવા લાગ્યા અને જેવા બીજે દિવસે મુનીમજી આવ્યા તો શેઠજીએ મુનીમજીને પૂછ્યું કે મારા તરફથી ભેટ ધરાવી દીધી હતી ને? મુનીમજીએ આખો બનાવ સમજાવતા કહ્યું કે શેઠજી, મને માફ કરજો. મેં ભગવાનને 10 રૂપિયા જ ધરાવ્યા હતા અને 990 રૂપિયા ભગવાનના ભક્તો માટે પાણી, ભોજન અને દૂધની વ્યવસ્થા કરવામાં વાપર્યા હતા. આ સાંભળી શેઠ અવાચક થઈ ગયા કે પ્રભુએ તેમના ભક્તો પાછળ વપરાયેલા પૈસા જ સ્વીકાર્યા હતા. શેઠજીએ ઊભા થઈને મુનીમજીના પગ પકડી લીધા અને પોતાને આવેલ સ્વપ્ન વિશે વાત કરી અને આગળ કહ્યું કે તમે ધન્ય છો કે તમે હરિભક્તોની સેવાનું સારું કામ કર્યું અને તેનું ફળ મને અહીં બેઠા બેઠા મળ્યું. તમારે લીધે મને અહીં રહીને હરિદર્શનનો મોકો મળ્યો. મને સમજાયું કે ભગવાનને તમારા પૈસાની કોઈ આવશ્યકતા નથી, પણ તેમના ભક્તો, સંતો અને ગુરુજનોની સેવામાં આપણે જે પૈસા વાપરીએ છીએ તેને તો ભગવાન ચોક્કસ જ સ્વીકારે છે.